Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. World news. અમેરિકામાં હેલન વાવાઝોડાને કારણે ભારે તારાજી, સાહીઠના મોત, છવ્વીસો કરોડ ડોલર સુધીનું નુકસાન. સિરિયામાં બે ઠેકાણા પર અમેરિકાની એર સ્ટ્રાઇક, અલકાયદા અને આઈસિસના સાડત્રીસ આતંકવાદીઓ માર્યા. હિઝબુલ્લાના ચીફ નસરલ્લાના મોતને પગલે ભારત સહિત દુનિયાભરમાં પ્રદર્શનો કરાયા. નેપાળમાં ભારે વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલનથી અત્યાર સુધીમાં એકસો ઓગણએંસી લોકોના મોત. India news. Maharashtra સરકારે દેશી ગાયને રાજ્ય માતા જાહેર કરી, આવું કરનાર દેશનું પહેલું રાજ્ય બન્યું. કર્ણાટકમાં એક્સપ્રેસ હાઈવે પર મુસાફરો ભરેલી બસ પલટી જતા વીસથી વધુને ઈજા. સાયબર ફ્રોડ અંગે સીબીઆઈએ પુણે, હૈદરાબાદ, ahmedabad સહિત બત્રીસ સ્થળોએ દરોડા પાડ્યા, છવ્વીસની ધરપકડ. દિવાળી એકત્રીસ ઓક્ટોબરે નહીં પણ પહેલી નવેમ્બરે ઉજવવી યોગ્ય છે તેવો નિર્ણય ઇન્દોરના વિદ્વાનોની બેઠકમાં લેવાયો. gujarat news. સુરેન્દ્રનગરના ધાંગધ્રાના જંગલમાં અડધી દાટેલી ત્રણ દિવસની બાળકી મળી, અજાણી માતાની શોધખોળ. સુરતમાં ઈદે મિલાદ અંગે કોમી ઉશ્કેરણી મામલે કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર સહિત અગિયાર સામે કોંગ્રેસી નેતા મુસ્તક સિદ્દીકીએ ફરિયાદ નોંધાવી. રાજકોટના ઢોરવાડામાં પાંચસો વીસની કેપેસિટી સામે એક હજાર પિસ્તાળીસ પશુ રખાયા, એક જ દિવસમાં દસ ગાયના મોત. વડોદરાના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે દારૂના નશામાં ફાયર કર્મીને માર માર્યો. સ્પોર્ટ્સ ન્યૂઝ. માત્ર ત્રણ ઓવરમાં પચાસ રન પૂરા કરી ભારતીય ટીમે ઇતિહાસ સર્જ્યો. વિરાટ કોહલીએ બાંગ્લાદેશ સામે સુડતાલીસ રન ફટકારી સત્યાવીસ હજાર રન પૂરા કર્યા. ટેસ્ટ ક્રિકેટમાં ત્રણસો વિકેટ લેનારો સાતમો ભારતીય બોલર બન્યો રવિન્દ્ર જાડેજા. ફ્રાન્સના ફૂટબોલર એન્ટોઇન ગ્રીઝમેને આંતરરાષ્ટ્રીય ફૂટબોલમાંથી નિવૃત્તિ જાહેર કરી. Entertainment news. દિગ્ગજ અભિનેતા અને ભાજપી નેતા મિથુન ચક્રવર્તીને દાદા સાહેબ ફાળકે એવોર્ડ અપાશે. કોલ્ડ પ્લે કોન્સર્ટની ટિકિટના બ્લેક માર્કેટિંગ મામલે બુક my શોના સીઈઓને બીજી નોટિસ ફટકારી. દિવાળી પર રિલીઝ થનારી સિંઘમ અગેન ફિલ્મના ડિજિટલ અને મ્યુઝિક રાઇટ્સ બસો કરોડમાં વેચાયા. તુષાર કપૂરનું પ્રાઇવેટ અને પબ્લિક ફેસબુક એકાઉન્ટ હેક થયું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Funrang News.
પછી મજા કરો ને યાર. આજે ટેસ્ટ સારી થઈ નહીં?
હા, પણ હવે આગળ આજે આટલા વસ્તુ જુએ તો મજા આવે.
હા, મનોરંજન ને પેલું એન્ટરટેનમેન્ટ ને સ્પોર્ટ્સ ચાલુ કર્યું છે તો.
એડ આપણને સલાહ.